જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મારી મિત્રો યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે મિત્રો કોઈ પણ જાહેરાત નાખીએ તો ડાયરેક્ટ તમારા આગળ આવી જાય. જોઈ લો મિત્રો, આજે આપણે એક બે ત્રણ ભેંસો વેચવાની છે. તો મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે અમે <clears throat> તમારા માટે ડેલી નવા નવા વીડિયો લઈ આવી છીએ. ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હશે તો મિત્રો તમને બે ફાયદો થશે. એક એ ફાયદો થશે, તમારા બજેટમાં ભેંસું હોય તો તમને ખબર પડી જાય, બીજું કે તમને સસ્તી ભેંસું મળી જાય આપણા ચેનલમાં. અને ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હશે મિત્રો તો અમે ગમે પણ ભેંસું નાખશું ડાયરેક્ટ તમારા ઘરે આવી જશે. તો ટાઈમ ખોટી ના કરતા તમને માહિતી આપી દઉં. ગામ રાજપરા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. નામ છે ભીમસીભાઈ. તમે આ ભેંસ વેચવાની છે ભીમસીભાઈની ટોટલ જવાબદારીથી, એવું ભાઈનું કહેવાનું છે. બાકી કિંમત ફોન ઉપર રાખેલ છે ભાઈએ. રૂબરૂ જઈ અને તમારે ભેંસું જોઈ લેવી. ટોટલ જવાબદારીથી બે ભેંસું છે ખડેલા વેચવાના છે. ટોટલ જવાબ પેટ આચર બધા જવાબદારી દેવાની છે. બાકી જોઈ લ્યો, કાંઈ ઘટે એમ નથી ભેંસોમાં. બાકી તમારે રૂબરૂ જઈ અને જોઈ લેવી. બાકી ભાઈના નંબર આપી દઈશ તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. આના પછીની આપણે ભેંસ છે 10 દિવસની વ્યાણી, 5 લીટર દૂધ, ગામ દેવળિયા, તાલુકો કલ્યાણપુર. કિંમત રાખેલી છે ભાઈ 85,000 રૂપિયા ભેંસની. જોઈ લ્યો, કાંઈ ઘટે એમ નથી ભેંસમાં. ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ. બાકી હું તમને ભાઈના નંબર આપી દઈશ તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો, જોઈ લ્યો. હું નંબર મિત્રો હવે કેમ કોમેન્ટ બોક્સમાં નાખી આજથી, કેમ કે સરળતાથી લોકો ભેંસું વેચાઈએ તો ખબર પડે. આ પેલું વેતર, ગામ કતકપરા ગામ, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. કિંમત 1,11,000. વિયાણી એને 15 દિવસ થયા, 5 લીટર દૂધ નીચે પાડીને. આ ભેંસ પછી આ બીજા ભાઈની છે. ટોટલ જવાબદારી દેવાની છે. કિંમત ભાઈ રાખેલ છે 50,000 રૂપિયા. ગામ પોરબંદર તમને જોવા મળશે. આ ટોટલ જવાબદારી દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને જોઈ આવી. આના પછીની આપણે ભેંસ છે આ. મિત્રો આજ પછી કાયમ એને નંબર નીચે લખી નાખી, કેમ કે ઘણા મિત્રોને ભેંસ વેચાઈ જાય પછી નંબર નથી નીકળતા, એના હિસાબે આપણે કોમેન્ટ બોક્સમાં નંબર નાખશું. આના પછીની આપણે ભેંસ છે ત્રીજું વેતર, 5-5 લીટર દૂધ, કિંમત 70,000. એમાંથી થોડો ઘણો ફેરફાર થશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા, ગામ ભટગામ તમને આ ભેંસ જોવા મળશે. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. ભેંસમાં મિત્રો કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે.
બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. ટોટલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે, ભેંસમાં કંઈ ઘટે એમ નથી.